હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં અને મજામાં હશો? તો દિવાળીની આપ સૌને હાર્દિક હાર્દિક શુભકામનાઓ અને જય માતાજી. અત્યારે વાગે છે બપોરનો એક અને આપણે એક વાગે બ્લોગ ઉતારવાની શરૂઆત કરી છે. તો સૌપ્રથમ માતાજીના દર્શન કરી ત્યાર પછી આપણે બ્લોગની શરૂઆત કરીશું. તો જય માતાજી, બધા દર્શન કરી લેજો માતાજીના. તો અત્યારે દિવાળી આવે છે તો બધાના ઘરે મીઠાઈ તો બનતી જ હશે ને આપણે પણ બનાવવાના છીએ. તો શું બનાવવાના છીએ જાણવા માટે કન્ટિન્યુ બ્લોગમાં બનેલા રહેજો, એટલે ખબર પડી જાય કે આપણા ઘરે શું બનવાનું છે. અને ખાસ કરીને બધાને ગમતી જ હોય છે ને હવે શિયાળો આવે છે તો વધારે પડતી બને છે, એટલા માટે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ખજૂર પાક બનાવવા માટે આપણે લઈ લીધી છે કાજુ, બદામ, પિસ્તા અને સૂકું નાળિયેર અને ખજૂર લઈ લીધો છે ઠળિયા કાઢેલો. તમે જોઈ શકો છો ઠળિયાવાળો પણ ખજૂર આવે છે અને ઠળિયા વિનાનો પણ આવે છે, પણ આપણે લેવાનો છે ઠળિયા વિનાનો ખજૂર. તમે જોઈ શકો છો આ રીતની બધી વસ્તુ તૈયાર કરી દીધી છે આપણે. તો હવે આપણે બનાવીશું ખજૂર પાક, ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી હવે ખજૂર પાક બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. તો ખજૂર પાક કોને કોને વધારે ભાવે છે અને કોના કોના ઘરે વધારે બને છે જણાવજો કોમેન્ટમાં. તો હવે ખજૂર પાક બનાવવા માટે આપણે બે ચમચી જેટલું ઘી એડ કરશું, કેમ કે આ ઘીની અંદર આપણે જે ડ્રાયફ્રૂટ છે આ બધા એને આપણે એમાં ફ્રાય કરવાના છે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. તો બધા આપણે ડ્રાયફ્રૂટ જે હતા એ બધા આપણે ઘીમાં નાખી દીધા છે અને ખાસ કરીને ઘીમાં જ ફ્રાય કરવાના અને એકદમ સ્લો ગેસ ઉપર જ બનાવવાનું રહેશે, નહીતર બળી જવાની શક્યતા રહે. તમારા ઘરે કઈ રીતે બને છે એ પાછા જણાવજો. અમારે તો જો આ રીતે બનાવવામાં આવે છે ખજૂર પાક. ને શિયાળાની શરૂઆત થાય એટલે તો વધારે પડતો ખજૂર પાક અમારા ઘરે બનતો હોય. આવી રીતે કલર ચેન્જ થવા લાગે એટલે બધા ડ્રાયફ્રૂટ છે એને કાઢી લેશું હવે આપણે. હવે તમે જોઈ શકો છો આવી રીતના થયા જે ડ્રાયફ્રૂટ હતા એટલે આપણે હવે એને બકડિયામાંથી બહાર કાઢી લીધા છે. ત્યાર પછી આપણે બેથી ત્રણ ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી થોડું ગરમ થઈ જાય એટલે જે આપણો ખજૂર છે ઘીમાં બધો સરસ રીતે નાખી દેવાનો છે.
એકદમ ધીમા ગેસે જ આપણે ખજૂર પાક બનાવીશું. બધો જ જે ખજૂર આપણો હતો એ આપણે આમાં નાખી દીધો બકડિયામાં અને હવે ધીમા ગેસે આપણે એને ચલાવતા રહીશું જ્યાં સુધી એકદમ નરમ ના થાય ત્યાં સુધી. આ રીતે મિક્સ કરતું રહેવાનું છે જ્યાં સુધી આપણો ખજૂર પાક એકદમ નરમ ના થાય ત્યાં સુધી આવી રીતે આપણે એને મિક્સ કરતું રહેવાનું છે. પાંચેક મિનિટ જેટલો તમે ખજૂરને આવી રીતના મિક્સ કરતા રહેશો એટલે એકદમ નરમ થવા લાગશે. તમે જોઈ શકો છો પાંચ મિનિટ પછી એટલો ખજૂર આપણો નરમ થઈ ગયો છે અને હજુ પાંચ મિનિટ જેટલો રાખશું એટલે આપણો ખજૂર પાક બનવા માટે એકદમ તૈયાર થઈ જશે. દસ મિનિટ સુધી ખજૂર પાકને પકાવ્યો એટલે એકદમ આપણો ખજૂર પાક બનવા માટે નરમ જો આવી રીતનો આપણો ખજૂર પાક બની જાય એટલે જે આપણા તળેલા હતા ડ્રાય ફ્રૂટ્સ એ બધા આમાં એડ કરી દેવાના છે. અને આપણે એક પ્લેટ તૈયાર કરવાની છે, એમાં ઘી લગાવી અને એમાં જે સૂકું નાળિયેર છે એ તો મેં એડ કરી દીધું છે. અને તમને જો મજા આવે અને ગમે તો તમારે ખસખસ પણ આમાં ઉમેરી શકો. મને જો આવા ખસખસ કે મગજતરીના બી નહીં ગમતા એટલે મેં એડ નથી કર્યા. તમને જો ગમે તો તમે એડ કરી શકો. આપણે જે આપણા જે ડ્રાયફ્રૂટ હતા એ બધાને આપણે એડ કરી દઈશું અને થોડી વાર જ મિક્સ કરીને પછી ઉતારી લેવાનું છે. હવે આપણે ઝાઝી વાર પછી રહેવા દેવાનું નથી ખજૂર પાકને. હવે આપણો ખજૂર પાક સરસ રીતે મિક્સ થઈ ગયો છે તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું જેમાં આપણે ઘી લગાવેલું હતું. તો ફાઇનલી આપણો ખજૂર પાક બનીને હવે તૈયાર થઈ ગયો છે. આપણે તો પાંચ દસ મિનિટ ઠરવા માટે મૂકી દઈશું. તો થોડોક વધેલો હતો એમાંથી આપણે આવા નાના નાના લાડુ બનાવેલા છે અને તો આપણો ખજૂર પાક તૈયાર થઈ ગયો છે. તમને મારી રેસીપી કેવી લાગે જણાવજો. તો ફાઇનલી હવે આપણો ખજૂર પાક બની ગયો છે અને તમને મારા ખજૂર પાકની રેસીપી કેવી લાગે છે કોમેન્ટમાં શેર કરજો જરૂરથી.